તો મિત્રો નમસ્કાર, હું છું સંજય પરમાર. આજે તમને બતાવવાનો છું ડાંગરની ખેતી. તો સૌથી પહેલાં આપણે ખેડૂતની માહિતી દર્શન લઈ લઈએ. શું છે તમારું નામ?
કેતન.
કેતન નહીં. કયો તાલુકો લાગે અહીંયા?
બોરસદ.
બોરસદ તાલુકો લાગે. કયો જિલ્લો લાગે?
આણંદ જિલ્લો.
આણંદ જિલ્લો લાગે. હવે તમે આ ડાંગરની જે ખેતી છે એ કેટલા વીઘાની અંદર કરી છે?
દોઢ વીઘાની અંદર.
દોઢ વીઘાની અંદર છે, બરોબર છે. હવે તમે મને જણાવી શકશો કે આ દવા નથી વાપરી એ પહેલાં પ્રોબ્લેમ શું હતો ડાંગરની અંદર?
વિકાસ નતો પકડાતો.
વિકાસ નતો પકડાતો, બરોબર છે. અને હવે કેવું લાગે છે તમને?
હવે સારું લાગે છે.
કમ્પ્લીટ, કોઈ શક નહીં?
હમ. ના ના.
તો મિત્રો આ બાજુ લાવો તો આપણે ડાંગર બતાવી જોઈએ અને જોડા જુઓ, જો એની એ વિકાસ, જો એના જોડા કેવા લાગેલા છે, શાઇનિંગ, કોઈ જાતની ફંગસ નહીં, કોઈ જાતનો રોગ નહીં. જો છે ને, આખી એક આ બાજુથી બતાવી દેજો, એકદમ લીલીછમ ડાંગર દેખાઈ રહી છે આપણે. જો આ સાઈડે પણ બતાવી દો બધું કમ્પ્લીટ કરી,
પેલી સામે છે.
પેલી બાજુ બતાવી દેજો, ચારે બાજુ દેખાઈ દેજો, એક જ ધારી ડાંગર દેખાય છે, જોઈ લો. તો હવે વીડિયો જોતા પૂરી વીડિયો જોવાની છે, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. તો હવે તમને હું માહિતી આપવાનો છું. આ છે ભૂમિ પરિવર્તન અને આ છે સોઇલ હેલ્થ પાવર. આ ભૂમિ પરિવર્તન જે છે એ ડાંગરના તંતુ મૂળમાં વિકાસ કરે છે, એના ઝૂડ હોય એ ઝૂડા વધારવામાં મદદ કરે છે, અને કે બીજું કે અંદર જે ઉધઈ બુધઈ આવતી હોય તો એ એનાથી અટકાઈ જાય છે એનાથી. અને આ છે બેક્ટેરિયા. આ બેક્ટેરિયા તમે જમીનને એકદમ પોચી કરે છે, ફળદ્રુપ બનાવે છે અને હરીસિયા ઉત્પન્ન કરવાનું કામ કરે છે. આ બે વસ્તુ એક વીઘાની અંદર એક એક બોટલ આપીએ આપણે એટલે આપણને જોવે એવું પરિણામ મળે છે. તો બીજી એક બીજી એક વખત રિઝલ્ટ બતાવી દો અમને.
આ બાજુ બધે નો. જો.
તો જોઈ મિત્રો, આ છે અમારી ઓર્ગેનિક જેપીઆઈની પ્રોડક્ટનું રિઝલ્ટ. તો તમારું સજેશન શું છે? કોઈ બીજા ખેતરમાં કોઈ વાપરવી હોય તો કેવું લાગે વાપરવું? શું સજેશન કોઈ કહેશે તો શું કહેશો તમે?
સારું રિઝલ્ટ આવ્યું.
સારું રિઝલ્ટ છે એવું ને, વાપરી શકાય એવું?
હમ વાપરી શકાય.
બરોબર છે. તો તમે વાપર્યા પછી તમને સંતોષ છે?
સંતોષ ખરો જ ને.
બરોબર છે. તો મિત્રો, તમારે પણ જો આવું રિઝલ્ટ જોઈતું હોય તો આજે જ વહેલી તકે અમારો સંપર્ક કરી શકો છો, છોતેર અઠ્ઠાણું સાડત્રીસ ઓગણસાઠ ત્રેપન. તો આ વિડીયોની અંદર ઇન્ટરવ્યૂ આપવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.